અપરાધ. નામ સમોવડ કો નહીં, જપ તપ તીર્થ યોગ. નામે પાતક નાશ સે, નામે નાસે રોગ. નામ મિલાવે રૂપ કો, જો જન ખોજી હોય. વિશ્વાસે હરિ મિલે, કાયા કંચન હોય. એવું આપણે બધા ભેગા મળીને નામ સ્મરણ કરીએ છીએ. કાલાવાલા બધા જે કાંઈ ભેગા થશે એ બધા આપણે જે જીવાત્મા માટે ભેગા થયા છીએ એને જ આપવાના છે. અને એક કીર્તન હું ગૌરવ સંજોગો મારે એવા થઈ ગયા, મારા ભાગમાં હશે આજે કે કૃતજ્ઞતા. આ નાકામાં મોટા થયા છીએ અને કલુબાઈના હાથના બહુ રોટલા નાનપણમાં ખાધા છે. એ સમયે કંઈક અને કોઈ પણ એક મોટો થાળ હોય ને એની ઉપર એક હે બધાને ખવડાવ્યા છે. બધું એક મોટો થાળ હોય ને પર તુલસીપત્ર મૂકીએ ત્યારે ભગવાન સ્વીકારે. એટલે હું જે ગાઉં એ તુલસીપત્ર છે, ભગવાન સ્વીકારે ભાવથી. તમે બહુ વાંધો નહીં આવવા દઉં, તમ તારે તમે ભાવથી એ ધ્યાન રાખીને આપણે. હા હા. શ્રી રામચંદ્ર ભગવાન કી. હે તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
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 કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
એને દીધેલા બોલ તમે ભૂલી ગયા.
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 જૂઠી માયાના મોહમાં ઘેલા થયા.
જૂઠી માયાના મોહમાં ઘેલા થયા.
જૂઠી માયાના મોહમાં ઘેલા થયા.
જૂઠે માયાના મોહમાં ઘેલા થયા.
તો શું ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું.
તો ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
બાળપણને યુવાની માય
બાળપણને યુવાની માય અડધો ગયો.
બાળપણને યુવાની માય
બાળપણને યુવાની માય અડધો ગયો.
નથી ભક્તિ માર્ગમાં ડગલું ભર્યું.
પછી ભક્તિ માર્ગમાં ડગલો ભર્યો.
હવે બાકી છે એમાં જો ધ્યાન, જીવન થોડું રહ્યું.
હવે બાકી છે એમાં જો ધ્યાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
બધા આળસમાં દિવસો વીતી જશે.
બધા આળસમાં દિવસો વીતી જાશે.
બધા આળસમાં દિવસો વીતી જશે.
બધા આળસમાં દિવસો વીતી જાશે.
પછી વો ચિંતા યમના તેડા થશે.
પછી ઓ ચિંતા યમના તેડા થશે.
પછી વો ચિંતા યમના તેડા થશે.
પછી ઓ ચિંતા યમના તેડા થશે.
નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું.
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 તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
જરા ચેતીને ભક્તિનું ભાતું ભરો.
જરા ચેતીને ભક્તિનું ભાતું ભરો.
જરા ચેતીને, જરા ચેતીને ભક્તિનું ભાતું ભરો.
જરા ચેતીને ભક્તિનો ભાતો ભરો.
કંઈક ડર તો પ્રભુજીનો દિલમાં ધરો.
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 એ થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું.
થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું.
એ થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું.
થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું.
એ જ કહેવું આ દાસનું દિલમાં ધરો.
એ જ કેવું આ દાસનું દિલમાં ધરો.
એ જ કહેવું આ દાસનું દિલમાં ધરો.
એ જ કેવું આ દાસનું દિલમાં ધરો.
ચિત્ત રાખી ઘનશ્યામને સ્નેહે સમરો.
ચિત્ત રાખી ઘનશ્યામને સ્નેહે સમરો.
ચાલો ચાલો ભક્તિનું સુકાન, જીવન થોડું રહ્યું.
ચાલો ચાલો ભક્તિનો સુકાન, જીવન થોડું રહ્યું.
એ ખમા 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 પીરને જાજેરી ખમા, મારા રણુજાના રાજને જાજી ખમા.
ખમા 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 પીરને જાજેરી ખમા, મારા રણુજાના રાજને જાજી ખમા.
મારા રણુજાના રાજને જાજી ખમા.
મારા રણુજાના રાજને જાજી ખમા.
આ પેલો પેલો પરચો પીરે પારણીએ પૂરો.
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 રમારે જમા, મારા રણુજાના રાજને જાજી ખમા.
મારા રણુજાના રાજને જાજી ખમા.
એ ખમા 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 પીરને જાજેરી ખમા, મારા રણુજાના રાજને જાજી ખમા.
ખમા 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 પીરને જાજેરી ખમા, મારા રણુજાના રાજને જાજી ખમા.
એ પાંચ પાંચ પરચા પીરે પ્રગટ પૂરા.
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 નર નારી કરે નમારે નમા, મારા રણુજાના રાજને જાજી ખમા.
નર નારી કરે નમારે નમા, મારા
ખમા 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 પીરના જાજરી ખમા, મારા રણુજાના રાયને જાજરી ખમા.
ખમા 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 પીરની જાજરી ખમા, મારા રણુજાના રાયને જાજરી ખમા.
ઘોડલે ચડીને પીરે ભેરવાને માર્યો.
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 ધરણી ધારી તમારે ખમા, મારા રણુજાના રાયને જાજરી ખમા.
ધરણી ધારી તમારે ખમા, મારા રણુજાના રાયને જાજરી ખમા.
હરિના ચરણે પાછી હરજી બોલા.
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 નર નારી કરે નમા નમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
નર નારી કરે નમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
નર નારી કરે નમા નમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
નર નારી કરે નમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
રામચંદ્ર ભગવાન.
પછી 18મો આવ્યો કે 18 કોઠાનું યુદ્ધ રચ્યું અને દુર્યોધન ભૂલી ગયો તો ભાન, નહોતું રાખ્યું તારું માન, સમજૂતી વખતે શ્યામળા. પછી 19મો આવ્યો કે 19 તું તો અળગો થયો અને વસ્યો સમંદરની માય, હવે તને કહેવું નથી મારે કાંઈ, હવે શેડો સુધારજે શામળા, તું શેડો સુધારજે. વિશે ગઈ વિગતે અને મકવાણો મનની માય, હવે કેવું નથી કાંઈ, તું શેડો સુધારજે શામળા. આ 11 વર્ષ અને 52 જીવન રોકાણા અને જશોદા માને કહેવા માંડ્યા કે માં, મને હવે ગોકુળમાં ગમતું નથી. હે કે તને ગોકુળમાં ગમતું નથી? કે ના.
કે ગોકુળિયામાં તને ગમતું નથી, જમના લાગે ખારી ઝેર, તો મારા વાલા હારે વેર તે હું કામ કરાવ્યું તું શ્યામળા? કે મધરાતે તે તો મથુરા મેલી અને નંદને કર્યો તો બાપ, પણ વાહે કંસનો હતો તાપ. તું હુવાણિયા નથી આવ્યો હામળા, તું હુવાણિયા નથી આવ્યો, વાહે કંસનો તાપ હતો. કે હવે જશોદાને તે જાતિ કરી અને પારકે પાછો પોળો, તો નહોતો ખૂંદવો મારો ખોળો. તેથી તને હારો લાગતો તો હામળા, ખોળો ખૂંદવો હારો લાગતો તો. પછી જશોદામાં કહેવા માંડ્યા કે કાના નો જા તું હવે મન મેલી, તું ગરીબ નો રે તો બેલી, કાનુડા હવે નો જાતો રે મન મેલી. નંદલાલાના આંગણામાં રમતો રમતો આનંદ મારેલી રે કાનુડા હવે નો જાતો તું મન મેલી. ઈ નંદ બાબાએ તને આશરો રે આપ્યો, એને હોડમાં માથું દીધું તું મેલી રે કાનુડા હવે નો જાતો રે મન મેલી. વિદુરજીની તે ભાજી રે ખાધી, તેથી સપન ભોગ દીધા તે મેલી રે કાનુડા હવે નો જાતો રે મન મેલી. અપર ધીરે તને તેડવા રે આવ્યા, એ ઓલા જસોદા થઈ ગયા છે ઘેલી, એ કાનુડા હવે નો જાતો તું મન મેલી. અઢારે હાલ મને હારે તું રાખજે, હવે તારા મનને મોકલું દે મેલી, એ કાનુડા હવે નો જાતો તું મન મેલી. એટલે છેલ્લિયાને ખાંડી અને ખાંડડી ગીત ગાવાના કે છેલ્લિયાને કે તું ભાગી જા. છેલ્લિયો કે ભાગવું તો મારી ભૂમિ ક્યાં લાજે ને બોરિંગ નહીં ઝીલવાન, મેરુ સરીખા ડોલવા લાગે આકાશનો આધાર, મેરા મન માજા નહીં મૂકે, ચેલૈયો સત નહીં સુકે. પણ અમે જાણ્યું કે ચેલૈયાને પરણાવશું અને જાડેરી જોડશું એની જાન, પણ અણધાર્યા ઓઢણ આવ્યા, એ ઓલા આકાશે ઉતર્યા રે માન કુંવર લઈ વરસે લૈયા ચેલિયા રે એ કુંવર ખમા. ચેલિયાને ખાંડી રસોઈ કરીને કીધું કે હાલો મહારાજ, તો કે કેટલા સંતાન છે? તો કે ચેલૈયો એક જ હતા. ઓ તમે વાંજ્યા કેવા, હું ન ખાવ. હે, તમે તો વાંજ્યા કેવા, હું તો એ સંગાવતી કે મહારાજ હવે જમવું તો જમી લ્યો. શરીર ઊંચી હાથમાં લઈ અને કીધું કે મારા પેટમાં 5 મહિનાનું વધાન છે, મેં વાંજ્યા નથી. અને પછી ભાગ્યા ત્યાંથી શરમના. સંગાવતીએ શરીર લીધી ઊંચો કર્યો તો હાથ, તેથી ભાગ્યો તો તું ના નાથ, તેથી સાધુડો થઈને ગયો તો ત્યાં શામળા. પછી આવ્યો અનસોયાના આશ્રમે તોડવા એનું તપ, ન હાલ્યું એનું ગપ, પણ તેથી છોકરું દઈને ગયો તો શ્યામળા. પછી બલીને આવ્યો બાંધવા અને બંધાઈ ગયો તું પોતે, લક્ષ્મીજી તો ધીરે ધીરે ગોતે, તું શોખી કરતો તો શ્યામળા. રણ યુદ્ધના મેદાનમાં વાહે હતો એવન કાળ, તેથી ભાગી ગયો તો તું ભોપાલ ઓલો સગરામ છોડીને શામળા, તેથી સગરામ છોડીને તું ભાગી ગયો તો. રણયુદ્ધના મેદાનમાં સામે આવ્યા ભીષ્મ પિતા, ઈ કોઈથી નહોતા બીતા, પણ તે સામે શિખંડીને મૂક્યો તો શામળા, તે સામે.